નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી ROYAL GUJJU Lifestyle ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું અપેક્ષાબેન પંડ્યાની લાઈફસ્ટાઈલ વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેમની ઉંમર કેટલી છે, તેમણે કેટલો અભ્યાસ કર્યો છે, તેમની પાસે કઈ કાર છે અને તેમની ઇન્કમ કેટલી છે. વિડીયો જોતા પહેલાં વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. વાત કરીએ અપેક્ષાબેન પંડ્યાના રિયલ નામ વિશે, તો તેમનું રિયલ નેમ અપેક્ષાબેન પંડ્યા છે. વાત કરીએ તેમના જન્મ વિશે, તો તેમનો જન્મ મહીસાગર જિલ્લાના લુણાવાડા ગામમાં થયો હતો. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. પ્રોફેશનલથી તેઓ એક સિંગર છે. વાત કરીએ તેમના પરિવારમાં, તો તેમના પરિવારમાં તેમના માતા પિતા છે. તેમના પિતાનું નામ રજનીકાંતભાઈ પંડ્યા છે અને તેમની માતાનું નામ સુશીલાબેન પંડ્યા છે. તેમનો એક ભાઈ છે જેનું નામ નિખિલભાઈ પંડ્યા છે. તેઓ સંતવાણી, ભજન, લગ્નગીત, લોક ડાયરો, રાસ ગરબા જેવા પ્રોગ્રામ કરે છે. હવે વાત કરીએ અપેક્ષાબેન પંડ્યાના Career વિશે. તેઓ નાનપણથી જ તેમને ગીતો ગાવાનો અને ભજન ગાવાનો શોખ હતો. શાળામાં તેઓ પ્રાર્થના અને ગીતો ગાતા હતા. આમ કરતાં કરતાં ધીમે ધીમે તેઓ પ્રોગ્રામ કરતા થયા અને તેઓ કલાકાર થયા. તેમના ઘણા બધા ફેમસ સોંગ ગાયા છે. જો તેમને સૌથી વધુ સફળતા અને સૌથી વધુ ફેમસ સોંગ હોય તો તે છે કોઈને પ્રેમ ન કરાય, કોઈને દિલ ન દેવાય. આ સોંગને કારણે તેમને સૌથી વધુ સફળતા અને સૌથી વધુ લોકચાહના મળી છે. આ સોંગને કારણે લોકો તેમને વધુ ઓળખે છે. હવે વાત કરીએ તેમની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ પોતાના ગીતો, લાઈવ પ્રોગ્રામ અને અન્ય પર આધાર રાખે છે, જેથી અમે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો.